આણંદ ભારતીય જનતા પાર્ટી દ્વારા નાવલી રોડ કમલમ ખાતે સદસ્યતા અભિયાનની શરૂઆત આણંદના મિતેશ પટેલ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, Gujarat વિધાનસભા નાયક દંડક રમણભાઈ પટેલ, પેટલાદ ભાજપના ધારાસભ્ય કમલેશ પટેલ, આણંદ જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખ પટેલ, ભાજપ યુવા મોરચા અને મહિલા મોરચાના ભાઈઓ બહેનો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો, ભારતીય જનતા પાર્ટી સંગઠનના હોદ્દેદારો, મોટી સંખ્યામાં આવેલ જિલ્લા ભાજપના કાર્યકરો આ સદસ્યતા અભિયાનમાં જોડાયા હતા.
પાર્ટી આણંદ જિલ્લા સંગઠન દ્વારા આજે સદસ્યતા અભિયાનનો લોન્ચિંગનો કાર્યક્રમ છે. મારી સાથે જિલ્લાના પ્રમુખ આદરણીય રાજેશભાઈ, આદરણીય દંડક રમણભાઈ સોલંકી, ધારાસભ્ય કમલેશ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના સૌ પદાધિકારી સાથે આજે લોન્ચિંગનો કાર્યક્રમ છે. આપ સૌએ જાણો છો કે 6 વર્ષે ભારતીય જનતા પાર્ટી સદસ્યતા અભિયાનમાં પ્રાથમિક સદસ્ય રિન્યુઅલ કરવાનો હોય છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે શરૂઆત કરી. ગઈકાલે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ સદસ્ય બન્યા અને પૂરા ભારત દેશમાં સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. ત્યારે આણંદ જિલ્લામાં સૌથી વધુ જે સદસ્ય બનાવવાના છે એનું ટાર્ગેટ જ્યારે આપણને પ્રદેશમાંથી આપ્યું હોય ત્યારે નીચે સુધી અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ચૂંટાયેલી પાંચ છે, સરપંચથી સાંસદ સુધીના બધાએ જ્યારે સદસ્યતા અભિયાનમાં એક ભાગ લઈ અને સૌને સદસ્ય બનાવવાના છે એનું અભિયાન ચાલુ કર્યું છે. આવતીકાલથી બૂથ સુધી અને સૌ સદસ્ય બને એની માટેના પ્રયત્ન જિલ્લામાંથી કરવામાં આવે છે. ત્યારે સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આ સદસ્યતા અભિયાનમાં જોડાઈએ અને સૌને આપણે સદસ્ય બનાવીએ.
1951માં ભારતીય જનસંઘના સ્વરૂપે એક રાજકીય વૈચારિક યાત્રા શરૂ થયેલી એવા પક્ષ હાલ ભારતીય જનતા પાર્ટીના નામથી સમગ્ર દેશના લોકોના હૃદયમાં બિરાજ્યો છે. ત્યારે પાર્ટીના બંધારણ મુજબ દર 6 વર્ષે પ્રાથમિક સભ્યનું જે સભ્યપદ છે એનું રિન્યુઅલ કરવાનું હોય છે. અમારે આપ સૌને વિદિત છે કે સોમવારે સાંજે આ દેશના યશસ્વી વડાપ્રધાન પણ પોતાનું સભ્યપદ તાજું કરી, ગઈકાલે માનનીય ભૂપેન્દ્રભાઈએ કર્યું. આજે જિલ્લા કક્ષાનો અમારો લોન્ચિંગનો કાર્યક્રમ છે. આજે અમારા સંસદ સભ્ય, ધારાસભ્ય અને સૌ સાથે મળી અને જિલ્લા કક્ષાનું લોન્ચિંગ કરીશું અને આવતીકાલથી આ કાર્યક્રમને બૂથ સુધી લઈ જઈશું. અને હવે ડિજિટલ માધ્યમથી થાય છે એટલે મોબાઈલના માધ્યમથી અમે ઘરે ઘરે જઈ અને લક્ષ્યાંકને બહાર પાડીશું. માનનીય પાટીલ સાહેબે જે લક્ષ્યાંક આપ્યું છે કે જ્યાં જ્યાં આપણા મતદારો છે એનાથી આગળ વધીને પણ જ્યાં મત નથી મળ્યા એમને પણ અમારે જોડવા છે, કારણ કે વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા માટે, આત્મનિર્ભર ભારત બનાવવા માટે સમાજની સારસને જોડવી છે, સમાજના સૌ લોકોને જોડવા છે. એ ભાવ સાથે અમારું સંગઠન સર્વસ્પર્શી, સર્વવ્યાપી, સર્વસમાવેશક અને સર્વપ્રિય બને એવો પ્રયત્ન અમે આજથી શરૂ કરવાના છે.
ભારતીય જનતા પાર્ટી એ લોકશાહી ઢબે કાર્ય કરતી પાર્ટી છે.
સમગ્ર દેશમાં 1500થી પણ વધારે રાજકીય પાર્ટી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી એમાં એક વિશેષ સંગઠનની એક રચનાની વિશેષતા એ રહી છે કે દર 6 વર્ષે પ્રાથમિક સભ્યપદ દરેકને પ્રાપ્ત કરવું પડે છે અને ત્યારબાદ એને બીજા સભ્યને જોડ્યા પછી એ સક્રિય સભ્ય બને છે અને એ રીતે એ પછી જાહેર જીવનની અંદર એ જનપ્રતિનિધિ તરીકે હોય કે સંગઠનના કાર્યકર્તા તરીકે એ ગૌરવ સાથે કાર્ય કરે છે. સામાન્ય રીતે 2024 સંગઠન પર્વની અંદર જે અમારું મુખ્ય સ્લોગન છે કે સશક્ત ભાજપને જ્યારે દેશને 2047માં જ્યારે વિકસિત દેશ બનાવવો છે ત્યારે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા જે રીતે દેશ સેવામાં પ્રજાલક્ષી કામગીરી કરે છે એને આગળ લઈ જવા માટે આપણે સૌ 2024ના સંગઠન પર્વમાં આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ એ બીજી તારીખે પ્રાથમિક સભ્ય બન્યા. ગઈકાલે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી પ્રાથમિક સભ્યપદ પ્રાપ્ત કર્યું અને આજે આણંદ જિલ્લાની અંદર આણંદ જિલ્લાના તમામ ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી અને બધા જિલ્લાના સંગઠનના મોભીઓ એક સાથે આજે પાર્ટીના પ્રાથમિક સભ્ય બની અને જે રીતે પ્રમુખશ્રીએ કહ્યું એ પ્રમાણે આવતીકાલથી અમે સૌ ફિલ્ડમાં બૂથમાં જઈ અને દરેક કાર્યકર્તા એ પછી કોઈ જવાબદાર પદ ઉપર હોય અથવા નીચે બૂથ સ્તરનો કાર્યકર્તા હોય એ સાથે મળી અને અમે આણંદ જિલ્લાનું જે આ સંગઠન પર્વ છે એને છેક નીચેના વ્યક્તિ સુધી અમે લઈ જવાનો પ્રયત્ન કરીશું અને બધાએ દરેક ભારતીય જનતા પાર્ટીની જે વિચારધારા સાથે કામ કરતા કાર્યકર્તાને પણ એને પ્રાથમિક સભ્યપદે જોડી અને સંગઠનમાં અમારો જે જિલ્લાનો ટાર્ગેટ છે એ અમે અચીવ કરવા માટે બધા જ સામૂહિક રીતે પ્રયત્ન કરીશું.